તારા પપ્પા ઊંઘ આવે છે?
રોવડાવે.
તારા પપ્પા ઊંધા છે?
તો ગાઈઝ, જો બધાએ મળીને ફાઇનલી થોડું ઘણું ડેકોરેશન કરી દીધું છે. બહુ તો નહીં પણ થોડું ઘણું કર્યું છે. જો તમને બતાવું, જો આ રીતે થોડું ઘણું ડેકોરેશન કરી દીધું છે.
લાઈટ બંધ કરીને બતાડો.
અને હા, લાઈટ બંધ કરી દો. તો ગાઈઝ, જો અહીંયા પીઝા આવી ગયા છે, બતાવીએ બતાવીએ.
લે જૈનમ તારું.
અને બધું ખોલે છે.
ગ્લાસ જોઈ છે બીજા એ મૂકી છે.
ના ના જઈએ, મારે નથી પીવા.
ના નહીં તો મારા હાથે બહુ ઓછું ફૂટે હો.
પપ્પાની ચાપલી હે ને,
મારા હાથે ઓછું ફૂટે.
બધા બે ગયા વિથ the birthday ના ફુગા ફુલાવા તો માસા અને મા. અને બસ જો બધા જમવા બેસી ગયા છીએ, બધા જમી લે. બધા નહીં, મતલબ આ લોકો બેસી ગયા છે, અમે લોકો હમણાં થોડીક વાર રહીને બેસશું. ચલો જમી લો.
અહીંયાથી નીકળી જમ.
કેવી છે મામા?
જૈનમ અહીંયા લાવો તો જમીન એક પીસ આપો.
સારી છે? હમ હા.
ઓય.
એ એ બગાડવાનું નહીં, બગાડવાનું નહીં.
પડે બર્થડે.
તમારે
ફરતી કર, ફરતી કર, ફરતી કર.
એવું ના હોય. ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ આફ્ટરનૂન થઈ ગઈ છે અને અત્યારે વાગ્યા છે સાડા બાર. અને જો અહીંયા મન શું કરે છે હું તમને બતાવું. શરૂઆત આજે મનથી કરીએ આપણે. જો મન, મન શું કરે છે? મન, હા, મનનો ચીચી કરવાનો ટાઈમ થયો છે. હા, હે ને? મને જમી લીધું? મન અહીંયા છે ને, હવે એનો ચીચી કરવાનો ટાઈમ થયો છે એટલે એ મસ્ત એની ધૂનમાં છે. અને આપણે જો દુકાને જવાનું છે, દુકાનેથી મતલબ ચાર્જરને એવું બધું લેવાનું છે. અને બધા હવે તો દિવાળી નજીક આવી ગઈ છે, નવરાત્રિ પતી ગઈ છે, તો દિવાળીના બી કામ ચાલુ કરવા પડશે, કેમ કે બહુ બધા કામ છે. તો આજથી કામની શરૂઆત કરી દઈએ છીએ. પ્લસ કાલે મિતનો બર્થડે છે, તો રાત્રે આપણે શું એના માટે વિચારીએ છીએ. બહુ કંઈ કરવું નથી, કેમ કે નવરાત્રિના લીધે થાક ને તબિયત બી બહુ ખરાબ છે બધાની. તો અત્યારે તો બીજું કાંઈ કરવાનો વિચાર નથી, ખાલી કેક કટિંગ કરશું, પણ એને નથી ખબર. તો કેક કટિંગ રાતે કરશું આપણે. અને અત્યારે બાય શાક વઘાર્યું, શેનું શાક વઘાર્યું પછી રીંગણ વા રીંગણ રીંગણ વાલરનું શાક વઘાર્યું. બા, જય શ્રી કૃષ્ણ.
બાય રીંગણ રીંગણ નહીં, રીંગણ વાલોરનું શાક વઘાર્યું અને ભાખરી. અને ચલો તો હવે હું દુકાન જાઉં, મમ્મી ચેન્જ કરે છે, કપડાં ચેન્જ કરી લે પછી અમે. આજ તો મમ્મી પણ મારી સાથે આવે છે, થોડી ઘણી ખરીદી કરવાની છે. સાંજે આપણે આજે શનિવાર છે તો પપ્પા અને મિતને બંનેને એકટાણું છે, તો ઢોસા કરવાનો વિચાર છે, તો એનું બધું સાધન સામગ્રી લેતા આવી. મતલબ સાધન સામગ્રી મતલબ જે શાકભાજીના તે બધું લાવવાનું હોય લેતા આવીએ, પછી આગળ મળીએ. ચલો જો ઘરેથી નીકળી ગયા હતા અમે લોકો અને પછી અમે લોકો ગયા હતા દુકાને. દુકાનેથી જઈને હવે રસ્તામાં જો અહીંયા અમે તો નીકળ્યા હતા ખુરશી લેવા, પણ ખુરશીવાળાને ત્યાં તો સિટીએમ જવાય એવું જ નહોતું, રસ્તો બંધ હતો. મમ્મીને દાળ વડા ખાવાનું મન થયું તો દાળ વડા ખાધા. કેવા લાગ્યા? મસ્ત મસ્ત ને? અમે થોડાક દાળ વડા લીધા. ઘરે તો આજે ઢોસા બનાવવાના છે, તો એની બધી વસ્તુ લેવા નીકળ્યા છે. અને કાલે મિતનો બર્થડે છે તો એની બી તૈયારી કરવાની છે. શું કરીએ હું તમને બતાવું. ગાઈસ જો ઘરે પહોંચી ગયા, જો સીટી વાગવા માંડી, ઘરે પહોંચી ગયા અને જો કેક ને એવું બધું લઈ આવ્યા છીએ. કેક તો મેં છે ને છુપાડીને મૂકી દીધી છે ફ્રીજમાં. અને ઘરે પહોંચીને મેં તો જમવાનું બનાવવાની તૈયારી કરી દીધી, કેમ કે મારે ડેકોરેશન ને એવું બી કરવાનું છે રાતે. અને બીજી વાત છે ચૂપ. અને બસ જો હવે ઢોસાની તૈયારી કરી દીધી ચાલુ. અહીંયા ચટણી બનાવું છું હું, તમને ખબર જ છે કે હું બે પ્રકારની બનાવું. અહીંયા રેડવાળી ચટણી બને છે અને અહીંયા વ્હાઈટ ચટણી બને છે. તો ચટણી બનાવી દઉં અને મમ્મી શું કરે છે એ જોઈ લો. મન તો શું તો ના, મન તો જાગે જ. જો મન શું કરસ, શું કરસ, શું કરસ? બેઠો છે મસ્ત. ને મમ્મી જો બહાર ઊભા ઊભા વાતો કરે છે કોક જોડે. અને બસ આવીને હવે કામ ચાલુ કરી દીધું છે, તો કામ પતાવી દઉં પછી થોડીક વાર રહીને મળું. જો ઢોસા બનવાના અહીંયા ચાલુ થઈ ગયા છે, બધી તૈયારી થઈ ગઈ હતી ને ઢોસા ચાલુ થઈ ગયા છે હવે. અને પપ્પા અહીંયા જમવા બેસી ગયા. પપ્પાને પૂછીએ કેવું લાગ્યું, કેવા બન્યા પપ્પા? મસ્ત ને? અને પપ્પાને ભાવ્યા. અને ચલો હું ઢોસા ઉતારું છું, અહીંયા ઢોસા થાય છે, પછી ઢોસા કરી લઈએ પછી આગળ મળીએ. તો ગાઈસ જો હું છે ને મામાના ઘરે આવી ગઈ હતી અને મામાના ઘરે મને એક મળી ગયો છે સરપ્રાઈઝ. હું ઘરે ઢોસા કરતી હતી ને આ લોકોને મેં બધાને જોયા. જય ખોડિયાર.
સરપ્રાઈઝ.
તમે કેમ બધા અચાનક આવી ગયા?
બસ સરપ્રાઈઝ આપવા.
સરપ્રાઈઝ કેમ આવી રીતે?
તમે અચાનક આવો તો એ લોકો અચાનક ના આવે.
પણ
તમે તમે આખો દાડો ભેગા રહી રહીને અમને બધાને સરપ્રાઈઝ આપો છો, આજે અમે તમને સરપ્રાઈઝ આપી.
અચાનક પણ
હા, અચાનક. તને વળી કોને કીધું તે તું આવી?
મને તો મને ખબર હતી પણ તને સરપ્રાઈઝ આપવાની એટલે તને ના કહેવાય મારે.
હું હા હા હું તો અહીંયા મામા ઘરે આવી, લે અમે તો આવતા જ હોય રોજ. હા, જય ખોડિયાર. પણ અચાનક રાતે આવી રીતે
શનિ રવિ હતો ને એટલે મિતને સરપ્રાઈઝ આલવા આયા છીએ.
એટલે ઓકે. હા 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 આપણે તો સરપ્રાઈઝ અલગ જ રહી ગયું. મિતના માસીઓ આવી ગયા સરપ્રાઈઝ આપવા.
કોક વાર તો ભાણાને સરપ્રાઈઝ આપવી પડે ને.
આપવી પડે, સાચી વાત છે, સાચી વાત છે.
હા,
તો ગાઈઝ, જો મામાના ઘરે તો આવો બધો પ્રોગ્રામ છે. હવે આગળ હવે કંઈક કરીએ, વિચારીએ. હવે બધા ભેગા થયા છે તો શું કરીએ આગળ? આ લોકો તો જો બધા ફૂલ તૈયારીમાં જ આવ્યા લાગો છો.
જો અમે આ લાયા છીએ, ફુગ્ગા લાયા છીએ. હવે આપણે ફટાફટ ડેકોરેશનની તૈયારી કરવાની છે.
ઓહો, આ વખતે બધા ફૂલ. મારી બર્થડે માં આવજો હો પાછા બધા.
અરે મને તો મને તો સરપ્રાઈઝ કીધું કે આવું બધો પ્રોગ્રામ રાખ્યો, બહુ સરસ, આનંદ
મને સરપ્રાઈઝ જ મળ્યું અહીંયા આવીને.
આનંદ થયો, આનંદ થયો.
પાછા અમને કહેજો હો, હવે મારી બર્થડે માં આવજો પાછા.
મારી તમારા કરતા પહેલા આવશો.
હા હા અમે ગયા વર્ષે આવી ગયા તારી બર્થડે માં તો.
મારા બર્થડે ની ભલામણ કરવી હતી.
તમારા બર્થડે માં તમે જ નહીં હોતા, આ વખતે તમે જ નતા તમારી બર્થડે માં.
હા, આમના ઘરે હતો.
હા તો
તો અમે અમારા ઘરે બર્થડે સેલિબ્રેટ કરી હતી દાદાની.
હા તો દર વખતે અમે કરીએ એટલે તમે કર્યું, બરોબર છે.
હા, તો પછી અમારો મોકો લેવો પડે એટલે.
હા તો પછી ન્યાય અમારે થોડી આવીને બધું વખત દર વખતે અમારે આવું થોડું જરૂરી હે. ગમે એ કે પતાવી દીધું ને, કઈ રીતે ને મૂળ સેલિબ્રેટ દાદા. હા એમ સારું.
જો આ
ના, નહીં તો મારા હાથે બહુ ઓછું ફૂટે હો.
પપ્પાની ચાપલી હે ને,
મારા હાથે ઓછું ફૂટે.
બધા બે ગયા હો મિત બર્થડે ના ફુગા ફુલાવા તો.
ચલો,
માસા ને મામી ને માસી ને. ઓ માસી, તમારે કાઢવાની થોડીક હવા લો, ફુલાવો.
ના ભાઈ, વધારે પડતી નીકળી જાય, વજન ઉતરી જશે.
વધારે પડતી નીકળી જાય પાછા.
અને દાદા જાય બહાર જાઓ.
બસ આટલો જ ને.
હા, માસાએ જો કેવો મસ્ત ફૂલાઈ દીધો.
એટલે આ બાજુ બોલો, એમાં બલૂનમાં હું મસ્ત આવે બધા.
અમારે ફૂલાયો અમારે
એ આમાં ઓરિજિનલ હવા છે.
એટલે બહાર બેસું, વાંધો નહીં.
હા, ઓરિજિનલ હવા હે.
અવાજ
એ તો એક જણ બોલે ને તોય અવાજ થાય. અમે તો કેટલા બધા છીએ.
અમે મસ્ત જ ફૂલાય.
હા.
અંદર જતો રહ્યો, જોયા આવો જાઓ.
લાઈક શું બધા સ્વર
ક્યાંથી અવાજ આવ્યો?
જોડે જોડે કામ કરે, બે કામ થાય. લાઈક આવા દે. બસ,
તો ગાઈઝ, જો બધાએ મળીને ફાઇનલી થોડું ઘણું ડેકોરેશન કરી દીધું છે. બહુ તો નહીં પણ થોડું ઘણું કર્યું છે. જો તમને બતાવું, જો આ રીતે થોડું ઘણું ડેકોરેશન કરી દીધું છે.
લાઈટ બંધ કરીને બતાડો.
લાઈટ બંધ કરીને બતાવો.
અને હા, લાઈટ બંધ કરી દો, કરી દે માઇક ચાલુ. જો
પછી સામે જો, એમ સામે એમ.
આ સાઈડ આમ દેખાય છે.
અને જો અહીંયા અમે બલૂન્સ મૂક્યા છે ને, એમાં એમ દેખાય છે. જો એમ મિતનો એમ સિરીઝ લાઇટિંગથી બનાવ્યો છે, એટલે એ બતાવું તમને. એ બલૂનમાં સામે દેખાય છે.
પાટ ઉપર અમે ગોઠવાશે બલૂન. અને અહીંયા આટલું નાનું એવું ડેકોરેશન કર્યું છે. આ બી નહોતું કરવાનું, મતલબ એટલું બધું કંઈ પ્લાન નહોતો, પણ માસીને લોકો આવ્યા લઈને એટલે પછી કર્યું. અને એ લોકો એટલા એક્સાઇટેડ છે તો પછી કરવું જ પડે. તો માસીને એમને પૂછીએ શું શું પ્લાન છે હવે? મિતને કેટલા વાગે બોલાવવાના?
મિતને આજે સરપ્રાઈઝ જ આપવી છે. બાર ને પાંચ દસ થાય ને પછી બોલાય, એટલે એને એમ થાય કે બાર વાગ્યા તોય કોઈ કઈ કીધું ફોને ના આવ્યો.
પછી જ કોઈ ફોન એનો આવ્યો, કીધું નહીં,
અને એને તો ખબર જ નથી અમે બધા આયા છીએ.
એને ખબર નહીં હજી અમે આવી.
ઓકે. અને તનિષા હમણાં અહીંયા મળી નહોતી, ઉપર હતી, અત્યારે મળી ગઈ છે. હેલો. અને અહીંયા નકુલને જૈનમ પણ મળી જ ગયા છે. હા, એ નકુલ રોજ મળતો હોય, જૈનમ આજે છે બ્લોગમાં નહીં. લાઇટ ચાલુ કરી દે નકુલ. અને મહેકને તો તમે બધાએ મળી જ લીધું.
પેલી બંધ કર દે, સિરીઝ બંધ કર દે. અને આ ફોટો જ
અને આ કીર્તનભાઈ અહીંયા નીચે હુતા છે, એ હમણાં વ્લોગમાં નતા આવ્યા, પણ જો એ કેવા હુતા છે ને અડસિયા જેવા, જે જાગી ગયા હવે. હા, ઉઠીને બેઠીને ચાલે છે અહીંયા અપ્પી. ઓય, તને કીધું નતું છોડાઈ દે તું એમ. ગાઈસ, જો આ બધા લોકો અહીંયા ગોઠવાઈ ગયા છે અને અને ચૂપ રહે તો થોડીક વાર. અને અહીંયા બધા ગોઠવાઈ ગયા છે. મીતા જાળી ખુલી. ઓકે, અહીંયા મામી.
અહીંયા જરી ખોલી તને હવે ભણકારા વાગે છે.
ઓકે, અને અહીંયા જો ગાઈસ, મીત આવે છે, બોલાવી લીધા છે મીતને. અને એ આવશે ને એટલે અહીંયા લાઇટ તો થશે જ.
આમ જો અહીંયા શું પેલી થાય છે છોકરા.
ચંપલા બહાર જોઈ જશે એટલે ખબર.
મેં હંતાડી દીધા.
ચંપલે અંતાર દીધા માસી. જબરજસ્ત સરપ્રાઈઝ આપ્યું.
મારા તો પેલા છે એટલે મારા
બધા ઢગલો હતા ને બધા મેં આમ
કોના કયા હતા ખબર નહીં.
પણ બાર લાઈટ ચાલુ એટલે ખબર
રેખા માસી જબરજસ્ત એક્સાઇટમેન્ટ છે, ચંપલે હંતાડી આવ્યો.
એવું નહીં, બહારની લાઈટ ચાલુ હે ને.
એ હા, એ સારું હતું હો.
શું
ચપ્પલ હારા.
એક્સાઇટમેન્ટ હોય, એમનો લાડકો હતો મિત નહીં માસીનો.
કેવા બેસી ગયા બધા, એ કેવા બેસી ગયા બધા ચૂપ છે.
મારા મમ્મી કે
આર્યા આર્યા,
તને શું કહું?
એ રાડો પાડવાની.
ના બાર વાગ્યા.
ત્યાં તમે બે ગોઠવાયેલા રહેજો. એ દરવાજો.
ના તોય નહીં હો, બાર વાગ્યા.
એ રાડો નહીં, દાદા બોલી ઉપર રાખજો.
ઓય, ઊભી રે, હજી ક્યાં આવ્યા છે?
તો પણ ક્યાં કર્યું?
ફૂટી જશે આ તો.
પણ ખેંચવું પડે, જોર લગાવવું પડે
ઓકે
આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા.
આમાં તો યાર.
ઓકે.
હા, એકવાર રિહર્સલ તો કરી લો. છે પછી બાયણું એ નિલેશ કુમાર, નિલેશ કુમાર, તમે બાયણું બંધ કરી દેજો, અંદર આવી જાય એટલે નકર અવાજ બહાર જશે.
પણ હજી ખોલવા દો.
મને જ આવ્યો છે, બંધ કરો. હા, તમે રહો.
ઊભા રહો તમે અહીંયા, આવી જવા દો પેલા, આવી જવા
તમે બહાર જતા રહો, બહાર જતા રહો, બહાર જાઓ ને તમે.
તમે જાઓ બહાર.
તમે અંદર આવે ને.
ના.
પછી તમે એને છે ને તમે પાછળ રહેજો, એને અંદર ધક્કો મારી દો.
બંધ કરી દો બાયણું, બંધ કરી દો, બંધ કરી દો.
દાદાને દાદાને કાઢો.
આગળ નહીં.
બાય અંદર આવી ગયા છે.
ઉપર ના આવે, ઉપર ઉલાડજો.
તમારે થોડું
છેક ઊંચું હાથ કરજો.
મને નહીં ખબર.
Happy birthday to you.
Happy birthday to you. Happy birthday to you.
Thank you, thank you.
Happy birthday.
કરો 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 લાઈટ.
Happy birthday. Happy birthday. Happy birthday. Wish you many many happy returns of the day.
Birthday boy તો
Birthday boy જો એને ખબર જ ન હોય તો યાર એવી રીતે જ હોય ને.
તું આ બાજુ જા નકુલ, આ બાજુ જા, બાજ બાજ કરવાનું.
એને ખબર જ ન હોય એટલે ઈ તો એવો જ હોય ને. દાદા બા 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 બા, એસી બંધ કરી દો આવતા. બા આ લોકો આ લોકો ભેગા થાય ને એટલે હસવાનું ચાલુ થઈ જાય.
તાર પપ્પાને લાગ્યું કે?
લાગ્યા લાગ્યા.
તો હવે જે બાકી રહી ગયા ભૂલ ચૂક લેવી દેવી. એસી બંધ કરી.
આ તો જો પણ
મને કેવું તું ટી-શર્ટ
એવું કેવા થોડું હોય. ઓય ફોટા પાડો કોઈ એક જણ.
પાડો પાડો.
હા, ફોટા પાડો. Happy birthday to you. Happy birthday dear Meet. Happy birthday to you.
Light કરી દો, લાઈટ.
હારી હાલી મિતની બર્થડે માં અમાર નહીં હાલતી આટલી. હા, હારી હાલી. ફોટા પાડ.
દિવાળી નજીક આવે છે ને એટલે.
દારૂખાનું વધારે ભરાઈ ગયું.
એ એ બગાડવાનું નહીં, બગાડવાનું નહીં. બેજા નકુલ ફોટો પાડે. સારું છે, ખુલ્લું છે, બંધ હોત તો હું થાત.
એ એ આને ખવડાવી દે.
માસીને મહેક બાંધે છે અહીંયા અને જબરજસ્ત માસીએ પકડી લીધી છે મહેકને.
તે પકડા છે, માસીએ પકડા, કોણે
બંને બંને એક હાથ મેં પકડે, એક હાથ છો ગાડા, હવે તો છોડો.
તો ગાઈસ, જો અહીંયા પીઝા આવી ગયા છે, બતાવીએ બતાવીએ. અને બધું ખોલે છે.
ગ્લાસ જોઈ છે બીજા
ના ના જઈએ, મારે નથી પીવા. જો ગાઈસ, અહીંયા કલાઝિયા, શું કીધું આને? ગાર્લિક બ્રેડ ચાખી, કેવી છે મામા? સારી છે? હમ. હા.
આ આ છોકરો છે ને, અમારા ઘરમાં ખબર નહીં ક્યાંથી આવી ગયો છે. અને જો અત્યારે બધા પિક્ચરોની વાતો ચાલે.
ચડી જાય છે. એ કઈ અલગ હતું પિક્ચર. એ શું નામ હતું?
તમારે
બતાવે.
બેહો ને યાર.
ચલો બેસો.
એ ઉઠી જશે.
અરે મેં શું પેપર હે યાર.
હા, મેં
એટલે તો કે નહીં આવડતું એટલે.
દીપક કુમાર.
ઊભા થયા પછી એક વખત થોડીક વાર બેસો.
એ દીપક કુમાર, એ જયશ્રી.
બેઝિકલી ચલો, જય સ્વામિનારાયણ.
એટલે ઓલે નહીં જતા
જય સ્વામિનારાયણ.
એ કોને?
કીર્તન નહીં આવતો.
ઓય જૈના.
ના, એને ના, અત્યારે એને જ છે થોડી.
જવું હે.
એ હવે ભાઈ.
માસી.
હા, ચલો બાય.
ઓરેન્જ નો લીધી કોઈ?
જય સ્વામિનારાયણ.
Bye bye.
ભલે હવે પછી આવતા જતા આ નહીં મોકલાવાના.
મેં કીધું આ કોણ બોલે?
લઈ જશું.
શું?
ચલો તો આવા કપડા સરસ લાગે.
જય ખોડિયાર, જય Swaminarayan. Bye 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 bye.
કાગડો ઉડી ગયો. કાગડો.
આ તો એક્શન કરે, બોલવાનું હોય.
છોકરાઓ અવાજ કરે છે.
અરે આ તો હમણાં ગયો યાર, તમારા સોંગ પર છોકરાઓ અવાજ કરે છે.
હા, ફરી ફરી.
હા, બોલો. જયશ્રી માસી ને ક્યાં ગયા? જયશ્રી માસી ને હે?
જયશ્રી માસી ને ક્યાં ગયા?
જયશ્રી માસી ક્યાં ગયા?
કોણ ક્યાં ગયું?
એવી રીતે ના. જયશ્રી માસી ને ક્યાં ગયા?
જયશ્રી માસી ને ક્યાં ગયા?
તારો જ અવાજ સંભળાતો લાગે.
હા, મારો અવાજ સંભળાય.
એ લિપસિંગ.
નેક્સ્ટ નેક્સ્ટ.
એને મારો અવાજ સંભળાય છે. જો તરત આ બાજુ ફરી.
આ તાર મામા ધીમું વધારે કરે એટલે.
ના ના,
નહીં સંભળાતો, તમે શું બોલો?
તો એ જોયું, ખબર તો પડી.
પણ એ તું આટલું જોરથી કેમ બોલસ? પણ તું આટલું જોરથી શું કરવા બોલસ? આ તો કરતા લાગે છે. આ હોઠ તો હરખા હલાવ્યા. પણ
તું આટલું જોશથી શું કામ બોલસ?
એટલે પણ મને થોડી ના ખબર તું શું બોલું.
જો મારો મારો અવાજ એને ચોખ્ખો સંભળાય.
ઊંઘ આવે છે? તારા પપ્પાને ઊંઘ આવે છે?
મારા પપ્પા શું મારા પપ્પા
હા, એને ઊંઘ આવે
ઊંઘ આવે છે?
રોવડાવે છે? ના, નહીં રોવડાવતા. ફરીથી.
તું મજામાં?
હું મજામાં એમ? હા, હું મજામાં.
તારા પપ્પા અમને હમણાં શું કહેતા હતા?
તારા પપ્પાને ઊંઘ આવે છે? મારા પપ્પા શું? તારા પપ્પાને ઊંઘ આવે છે? મારા પપ્પા પછી ફરતી બોલો તો. તારા પપ્પાને ઊંઘ આવે છે?
તારા તારા પપ્પાને ઊંઘ આવે છે?
રોવડાવે? શું? તારા પપ્પા ઊંધા છે?
તું અહીંયા કેમ આવી?
હું અહીંયા મામાના ઘરે આવી ખાલી મિતની બર્થડે સેલિબ્રેટ કરવા.
ગાંડા કાઢવા આવી? ગાંડા કાઢવા આવી?
શું કાઢવાઈ?
ગાંડાઓના ઘરે ગાંડા કાઢવા આવી?
ગાંડા કાઢવા નહીં આવ્યું.
ગાંડાઓના ઘરે આવી?
ગાંડાઓના ઘરે?
મારો તો અવાજ એને સંભળાય છે.
તારો અવાજ તો એવો
ના, મામા એવું કરતા લાગે તારો અવાજ.
ના ના ના, કઈ જ નહીં કરતા મામા.
એ કઈ જ નહીં કરતા, વોલ્યુમ તો એક જ છે.
મારો અવાજ મારો અવાજ જાય છે એના કાન.
તારા અવાજમાં
દમ છે.
આમ જ આવે ને, આ જ છે ને.
હરખા ફીટ કરાવો, એમને ઢીલા કરી દીધા.
ના, ફીટ કરું છું.
તમારે આમ તમે ફીટ નથી કરતા, ઢીલા કરો છો.
આ પેલા કાનમાં, પેલા કાનમાં. હા,
લાવ, હું કરાવી દઉં, લાવ.
હા, ફીટ કરો.
આ કરાવ પેલો.
એ આડું અવળું ના પરાવ.
બસ આ ઓલું કાનમાં
લાય જે લાય, માર જોડ લાય ને.
ક્યાં આવ્યા?
મામાના ઘરે.
આ ધીમો કરતા હશે.
કમ્પ્લેટ જ છે.
અવાજ ફૂલ છે પણ
ફૂલ ટૂસ અવાજ છે, બિલકુલ અવાજ બહાર ના.
તમે શું ખાધું?
એવું તો સંભળાશે.
ના
તમે શું ખાધું? તમે શું ખાધું?
મેં ઢોસા.
સંભળાય
ના સંભળાય, ના સંભળાય,
ના સંભળાયેલી.
સંભળાય તો એ આટલો ઝડપથી જવાબ આપી હતી.
અમે ક્યાંથી પીઝા લાયા? અમે ક્યાંથી પીઝા લાયા?
અમે અત્યારે શું ખાધું?
મને પીઝા નહીં ભાવતા. અમે પીઝા ક્યાંથી લાયા? ઘોડાસરથી.
જોયું? લિપસ્ટિક
સંભળાય છે તને બધું?
ના સંભળાય, ના સંભળાય,
હે, સંભળાય છે બધું? સંભળાય છે બધું?
એક્ટિંગ કરે.
ના આવે શું?
નથી.
ના સંભળાય, બિલકુલ ના સંભળાય.
ના સંભળાય.
શું નથી?
શું
એવું નહીં કે
શું નહીં
મેં તો એવું કીધું સંભળાય જ તને, પાણીની તો વાત જ નહીં કરી.
એટલું મોટું ના બોલવાનું યાર, એક પર્ટિક્યુલર પેલું બોલીએ, એક પેલું હોય ને શું કહેવાય, ફ્રેઝ જેવું આપણે આમ કહીએ ને, પેલું ઊંટ, પેલું પેલું ના કહીએ.
ઊંટ કી ઊંટ ઊંચી પીઠ.
હા, સંભળાય છે. તું બોલસ ને એ ખબર પડે છે.
લિપસિંગ થી જ ખબર.
આ કોનું ઘર છે? આ ઘર કોનું છે? આમ આમ ના કરશો, આમ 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 આમ. તમે શું પૂછો? આ ઘર કોનું છે? સોંગ કયું છે?
અંદર ક્યાં જાને અગ્રત
સોંગ કયું છે? ઘર
ડીજે વાલે ગાના.
ઘર કોનું છે? શું તમે શું બોલે?
બંદર.
એ ધીમે બોલો, એવું જોશ જોશથી ના બોલશો.
બંદર ક્યાં જાને અદરક કા સ્વાદ.
બંદર ક્યાં જાને અદરક કા સ્વાદ. બંદર ક્યાં બંદર ક્યાં જાને બંદર ક્યાં જાને અદરક કા સ્વાદ.
તારા મગજ.
ગાડાના ગામના એક બે જ હોય. ગાડાના
ગામ ના હોય.
ગામ ના હોય.
એને તો હાવ નહીં ખબર પડે લિપસિંગ. ઓય.
મને લિપસિંગ કરતા નહીં આવડતું.
ગાડાના ગામ ના હોય, એક બે જ હોય.
તું ધીમે બોલ.
ગાડાના ગામ ના હોય, એક બે જ હોય.
મને કઈ સંભળાતું નહીં, ખબર નહીં પડતી.
પણ સંભળાતું ના હોય કઈ નહીં, લિપસિંગ તો ખબર પડે છે ને.
લિપસિંગ નહીં ખબર પડતી મને.
હા, તો એ જ છે મેઇન વસ્તુ.
ગાડાના ગામ ના હોય, એક બે જ હોય.
એક બે હોય, શું એક બે?
અરે એક મિનિટ, ગાંડાના ગામ ના હોય. ગાંડાના ગામ ના હોય.
હાવ નહીં ખબર.
ગાંડાના ગામ ના હોય.
એક બે જ હોય.
સંભળાયું નહીં.
હા હા
ભાષા કહેવતો બોલે છે.
હવે બીજું શું બોલે?
ચશ્મા એટલે જ મંગાયા.
હા, તમે શું તારા શું હતું?
તારા મગજ
ચલો, જય ખોડિયાર.
મારા ભાઈને હું કરવા વચ્ચે લાવો હે?
જય ખોડિયાર.
જય ખોડિયાર.
મામી જય ખોડિયાર.
જય ખોડિયાર.
જય સ્વામિનારાયણ. જય ખોડિયાર.
બરાબર છે.
અત્યારે જ કહી દો જય ખોડિયાર.
જોરથી દેવાની હતી, ખબર પડે.